આજે તો કાવડેજમાં આવેલી એક એવી જગ્યા પર આવી ગયેલા હતા જ્યાં ડુંગરની એકદમ ઉપર વસેલા છે વર્ષો જૂના દેવ. ને પછી અજમલગઢમાં આવીને અમે લોકો નીકળી ગયા લુપ્ત ગુફા અને કુંડ શોધવા માટે.
आइए देखते हैं, मजा आएगा।
ગુડ મોર્નિંગ, હર હર મહાદેવને સ્વાગત છે તમારા મારા આજના નવા વ્લોગમાં. આજે તો સવારમાં આવી ગયેલા હતા ભાઈબંધ લોકો મને લેવા માટે. પછી અમે લોકો નીકળી ગયા આઈટીઆઈ જવાના બહાને બારતાડ જવા માટે. ને પછી અમે પસાર થયા ગરુડ ગુફા વાળા રસ્તેથી. ને ત્યાર પછી અમે ડાયરેક્ટ આવી ગયેલા હતા અજમલગઢ વાળા ગેટ પાસે. ને આ છે કાવડેજ ગામ ને અહીંયા આવેલો છે એકલવ્ય ડુંગર પર ભીલદેવ લોકો. ને જતા રસ્તામાં નદીના નજારા પણ મસ્ત જોવા મળતા છે. ને પછી ચાલતા નીકળી ગયા અમે લોકો ડુંગરની ઉપર જવા માટે. જરાક ઉપર આવ્યા એટલે અહીંયાનો નજારો તો જોવા કેટલો મસ્ત દેખાતો છે. ને પછી ઉપર ચડતા જમણી બાજુ દેવ છે ત્યાં દર્શન કરી લીધા. ને પછી ઉપર મેઇન દેવ છે ત્યાં પણ દર્શન કરી લીધા. ને આ વર્ષો જૂના દેવ છે ને આ કેટલા વર્ષ જૂના છે હજુ તે કોઈને ખબર પણ નહીં મળે. ને પછી અમે ભીલદેવને ગોળ ફરીને પરિક્રમા પણ કરી લીધી. ને પછી અમે નીકળી ગયા નીચે ઉતરવા માટે. ને પછી ગાડી લઈને નીકળી ગયા બીજી જગ્યાએ જવા માટે. ને આ છે અજમલગઢ જવાનો રસ્તો ને રસ્તાના વળાંક તો જોવો કેટલા ખતરનાક છે. ને પછી ફાઇનલી અમે લોકો આવી ગયા ઉપર ને આ નજારો તો જોવો લાગતો છે ને એક નંબર. ને આ નજારો છે કેલિયા ડેમનો. ને અહીંયા ઉપર છે બ્લેસિંગ અહુરા મઝદાનો સ્તંભ. ને બીજી બાજુ આવેલું છે મહાદેવ ભગવાનનું મંદિર. ને પછી અમે લોકો નીકળી ગયા આ સીડીવાળા રસ્તે નીચે જવા માટે. પછી નીકળી ગયા અહીંયા આવેલ લુપ્ત ગુફા અને કુંડ જોવા માટે. ને ફાઇનલી એક કિલોમીટર ચાલીને પછી મળી ગઈ અમને ગુફા. ને પછી આવી ગયા અમે ગુફાની એકદમ સામે. ને આ છે ગુફા. ને આ ભાઈ તો નીકળી ગયેલા હતા ગુફાની અંદર જોવા માટે. ને અંદરથી ગુફા એકદમ સાંકડી થઈ ગયેલી છે અત્યારે. ને પછી આવી ગયા કુંડ પાસે. ને અત્યારે વરસાદ નહીં મળે એટલે પાણીમાં પણ લીલ લાગી ગયેલી છે. ને ત્યાર પછી અમે લોકો નીકળી ગયા ઉપર જવા માટે. ને આ ભાઈને તો જો લાગી ગયો એડવેન્ચર કરવા માટે. ને પછી મેં પણ આવી ગયો ઉપર. ને આ ભાઈને પણ જો કેવી રીતના ઉપર ચડતો છે તે. ને પછી રસ્તામાં મળી ગયા ઘોડાવાળા કાકા. ને ત્યાર પછી અમે લોકો નીકળી ગયેલા હતા ઘરે જવા માટે. ને ચાલો મળીએ હવે એક નવા બ્લોગમાં. Thank you.